નમસ્કાર મિત્રો મારી સ્વાગત છે યુપીના બે પક્ષો વચ્ચે મારામારી થઈ હતી હકીકતમાં પરણો આવ્યો અને જે માળા વખતે દુલ્હનને બદલે શૈલીના ગળામાં માળા નાખી દેતા દુલ્હનનો પિતા ગયો અને તેણે દુલ્હન એક કચકચાવને લાપો ઠોક્યો હતો અને લગ્ન રોકવાનો એલં કરતા બંને પક્ષો સામસામે આવી ગયા હતા અને એકબીજાની પર ખુરશીઓ ફેંકવા લાગ્યા હતા ત્યારે મિત્રો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે આ ઘટના બાદ બંને પરિવારો વચ્ચે ઝઘડો થયો અને બંને પક્ષો એકબીજા પર ખુરશીઓ ફેંકી હતી અંતે પોલીસ આવી અને પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો વરરાજા અને જાનને પાછી મોકલી હતી પોલીસે વરરાજા અને મિત્રોની અટકાયત કરી અને કન્યા પરિવારનું અપમાન કરે અને શાંતિ ભંગ કરવાનો આરોપ કેસ નોંધ્યો હતો દહેજ માગો બદલ વરરાજા વિરુદ્ધ પણ કેસ નોંધવામાં આવ્યો છે વરરાજાના મિત્રોએ ગેરકાયદેસર દારૂ ખરીદ્યો હતો અને તેને આપ્યો હતો દારૂ વેચવા બદલ એક વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે ત્યારા મિત્રો હાલ માટે આટલું મળીશું નવી અપડેટ સાથે જો તમને અમારો વિડીયો પસંદ આવે લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો ધન્યવાદ